જય દશામાં દશામાની વ્રતની વાર્તા સૌપ્રથમ દશામાની વ્રતની વિધિ જાણીશું દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે પ્રાપ્તકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરું દસમે દિવસે સાંઢણીને નદીમાં પધરાવી પાંચમાં વર્ષ વ્રતનું ઉજવણું કરું યથાશક્તિ સોનું ચાંદી કે પંચધાતુની સાંઢણી બના બનાવરાવાઈ અને બ્રાહ્મણોને દાનમાં આપી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપી ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરવા કરનારની સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે હવે આપણે દશામાની વાર્તા સાંભળીશું સુવર્ણપુર નગરીમાં અભયને નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણ્ય સંસ્કારી અને અતિ સુશીલ તથા રોગપતિ રાણીનું નામ અનંતનેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી તે ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ઝરુખે બેઠેલી રાણીએ નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીને હર્ષ થઈ તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે તારે તો ઘણી જ સાબુદાહી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાઠ બધું જ છે માટે આ વ્રત કરવાનું છોડી દે રાજાના અભિમાન ભર્યા વચન સાંભળી રાણીનું દિલ દુખાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં અભિમાનમાં ચકરચૂર થઈને દશામાનો વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોપનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા દિવસે પડોશી રાજા લાવ લક્ષણ સાથે ચડી આવ્યા આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલું વ્રતની અપમાનથી આ પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે પગમાં કાટા કાકરા ભોકાય છે દુઃખ અને થાકનો પાર નથી કુંવરો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યા પાછળ બંને કુંવરો ઉતર્યા તો દશામાએ અદ્રશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદ્રશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો ક્રોપ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા હવે એ જ આપશે રુદનકતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢા વેઢાના કાકતા ભોકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી રસ્તામાં એક વાડી આવી રાજાને થયું કે હાંસ બે ઘડી વિશ્રામો મળશે પણ રાજાએ એ વાડીમાં જેવા પગ મૂક્યા તેવા ખીલેલા ફૂલ કરમાઈ ગયા વાડીનો માલી વિચાર કરવા લાગ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે તેથી માણી લાકડી લઈને રાજાને મારવા દોડ્યો રાજા રાણી માન બચીને ભાગ્યા જીવથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો તેનો ભાઈ આવ્યો છે બહેને પોતાની ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાકળ મોકલી પણ સોનાની ગાગરના બદલે પિત્તળની બની ગઈ સુખડી ઈટના કટકા બની ગઈ અને સોનાની સાકળના બદલે ફૂંફાળા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મારી મારી નાખવા આવું ન કરે નક્કી આ દશા કોપને કારણે જ થયું છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીભડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છીએ દયા કરીને એક ચીબડું આપો ખેડૂતને દયા આવવાથી એક ચીપડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીપડું ખાવું અને ભૂખ સમાવી પૂર્વ બન્યું એવું કે ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં સી રીસાઈને ભાગી ગયો છે સિપાઈઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના ક્રોપના કારણે રાજાના હાથમાં જે ચીપડું હતું એ કુંવરનું માથું બની ગયું આ માથા પર નજર પડતા સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજાને બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભય સ્નેહને કાળકોટરીનો હુકમ આપી બંધીખાનામાં નાખી દીધો રાજા વાક વગરનો કેદ થયો તેથી રાણી અનંગ સ્નેહ પર ખૂબ જ દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અનંગ સ્નેહને અનંગ સ્નેહનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું દશામાં વ્રતના દસે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી રાણી અનંગ સ્નેહ નહીં અપાર ભક્તિ જોઈ દશામાનો ક્રોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તમે તમારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાણમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને અભય બંદીખાનામાં બંધીખાનામાં મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ જ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસી સુવર્ણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાને પેલી ગાગર યાદ આવી પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો પિત્તળની ગાગર સોનાની બની ગઈ કાગરમાં સોનાની સાકળ હતી અને સુખડી હતી એટલામાં બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘરે લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ દોષી રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા અને રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારું રાજ તને પાછું મળશે માં માં કરતો રાજા અભયસને દશામાના પગમાં આડોટી પડ્યો અને બોલ્યો માં હે દયાળી કળિયુગમાં તમારી કામની કસોટીમાંથી કોઈ પાર ઉતરી શકશે નહીં માટે આવો કોપ કદી ન કરશો દશામાં મીઠું મધુર હાસ્ય તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે આમ કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા અભયસ્નેહના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફરજો જે દશામાં જે દશામાં ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો